બરવાળા તાલુકાના રામપરા ગામના 47 વર્ષીય હિંમતભાઈ મંજીભાઈ કાલોદરાએ કોઈ કારણસર દવા ગટગટાવતા પરિસ્થિતિ ગંભીર બનતા સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. પરિવારોના આક્ષેપ મુજબ હરેશભાઈ સાકરિયાના ત્રાસને કારણે હિંમતભાઈએ આ પગલું ભર્યું હતું અને તેઓએ અગાઉ પણ અનેક વખત મારામારી કરી હોવાની તેમજ પ્રેમ લગ્ન મુદ્દે સતત માથાકૂટ થતી હોવાની વિગતો આપી હતી. આ ઘટના બાદ પરિવારજનોએ સરટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવ્યા હતા, પરંતુ પોલીસે પોતાની મરજી મુજબ અરજી લખતા મામલો ઉગ્ર બન્યો હતો. પરિવારજનોએ હરેશ સાકરિયાનું નામ સ્પષ્ટ રીતે દાખલ કરવાની માગણી કરતા સ્થાનિક પીએસઆઈ સાથે તણાવ વધ્યો હતો અને આ મામલે ગામના આગેવાનોની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. પરિવારજનો દ્વારા અગાઉ થયેલી માથાકૂટના આધાર પુરાવા પણ મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
મારું નામ જયરાજ ભૂપતભાઈ કોલાદરા.
ક્યાંથી આવો છો?
રામપરાયથી આવી છે. રાતે પેલા હરેશભાઈ મોકલ્યા ઘેરે. તારે આયા ને ત્યાં બે પોલીસ વાળા આયા ઘેરે. બે પોલીસ વાળા આયા ને તો મારા કાકા ખાતા હતા, હાલ કે ઉભો થાય. તો કે કાંઈ કેમ ઉભો થા? તો કાલ ઉભો થા. તે હરેશભાઈ ફોન આવ્યો તને પકડવાનો. સર્કલ પેલા સર્કલ ક્યાં કાઢવાનું હતું એ પછી અમારે નાઈટ તમારી ભેગી થઈ, અમારે કોળી ભાઈ બધા ભેગા થયા તો પછી ન માર્યો, નકર ગામમાં ચોકમાં લઈને પોલીસ વાળાને મારવાના હતા. પછી અત્યારે પછી એને દવા એને એ કે હું દવા પી દઈશ, તો આ બે આ એમનો છોકરો છે, આ બે બાપ દીકરો બાઈ જાય કે તમારે દવા નથી પીવી, હું પી દઉં પપ્પા. તો કે ના ના, એ કે હું એ કે આન પપ્પા કે આ કે તમે 3 મહિને નથી બહાર જતા, ઘરની બહાર નથી નીકળવા જતા, ઘડીક રજપૂત ને ઘડીક નહીં જ નેવા મોકલે. 5-6 જણા આયા મારવા. આને દવા પીધી, પછી આ તો દાખલ થઈ ગયા. તો કે સાંજે પાછો આને અહીંયા કાલે જ અંકુરમાંથી લાવી, અંકુરની ફાઇલ અમારી પાસે છે જોરે અંકુર, અને 40,000 રૂપિયા મેં નાખી અંકુરમાં ભર્યા હતા. અને પછી હાથ પાછ પોલીસ વાળા આવે ને તો આના પર આ જો અંકુરની ફાઇલ છે જોરે, અને એના પપ્પાએ દવા પીધી, દવા પીધી તોય પોલીસ વાળા ના ગયા અને સરકારી દવાખાને દાખલ કર્યા ને ના યાર રાવ સાહેબ ક્યાં ગયા? રાવ સાહેબે કે અરજી તમારી લેવાની થતી જ નથી. અને અત્યારે રાવ સાહેબ અમને ધક્કા મારા. જો આ રાવ સાહેબ ને જો આ રાવ સાહેબ બાથુડિયા ભરી ગયા. આ રાવ સાહેબ રહ્યા લેતા જ નથી અરજી.
રાવ સાહેબ ક્યાંના પીએસઆઈ?
એ અમને નથી ખબર. રાવ સાહેબ રહ્યા બરવાળાના જ છે. રાતે અમારે આનો ન્યાય જોઈવી આ, અને અમારે અરજી અત્યારે ફાટવી જ પડે.
શું માંગણી છે અત્યારે?
અરજી નથી કેમ લેતા અમારી, અને હાજર કરવા પડે. અને આ જે રૂપિયા વાળો રહ્યો ને એ કે તમારે જ્યાં લાગો કરવી ના કરી લો. અમારા વિડીયો હતો એનો પણ ડિલેટ લાગી ગયો છે. એ કે એનો હરેશભાઈ હાકરિયા.
શું નામ છે?
હા, હરેશભાઈ મોહનભાઈ હાકરિયા છે.
એની આજે પાંચ માણસો બીજા છે.
હા.